દાહોદના દર્પણ રોડ ખાતે રાષ્ટ્રીય ભાતુ સાસી સમાજ વિકાસ સંઘનું કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું તારીખ વાત કરીએ તો રાષ્ટ્રીય ભાતુ સાસી સમાજ વિકાસ સંઘનું કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું તેમાં મુખ્ય મહેમાન પૂર્વ પ્રમુખ સુધીરભાઈ લાલપુરવાળા દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ યુવા મહામંત્રી અલયભાઈ દરજી વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર ઇસ્તિયા અલી સૈયદ નગરપાલિકા કાઉન્સિલર લક્ષ્મીબેન ભાટ રેડક્રોસ ચેરિટેબલ એન કે પરમાર નરેશભાઈ ચાવડા કમલેશભાઈ લીમછિયા અને રમેશભાઈ ભટ્ટ વેપારી મુન્નાભાઈ ભારવાણી મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય ભાતુ સાસી સમાજ વિકાસ સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જયરાજ ભાટ માહલા ઉપસ્થિતિમાં આપવામાં આવેલ હોદ્દેદારો રાહુલભાઈ જગદીશભાઈ ભાટને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સુનીલ મુ સુરેશભાઈ પ્રદેશ યુવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ વિજયભાઈ રમણભાઈ ચૌહાણ ગુજરાત પ્રદેશ કોષાધ્યક્ષ કુંદનભાઈ બદ્રીભાઈ સાંસી ગુજરાત પ્રદેશ સચિવ અજય દિલીપ સાસી ગુજરાત પ્રદેશ સોશિયલ મીડિયા પ્રમુખ સાવનભાઈ સુનિલભાઈ સાસી દાહોદ જિલ્લા કોષાધ્યક્ષ વિશાલભાઈ ઉદયસિંગ તેરવા દાહોદ જિલ્લા સચિવ સોનુભાઈ રાજેશભાઈ સિસોદિયા દાહોદ જિલ્લા અધ્યક્ષ ગોપાલભાઈ સિસોદિયા દાહોદ જિલ્લા મહાસચિવ આનંદભાઈ માલા દાહોદ જિલ્લા સોશિયલ મીડિયા પ્રમુખ ડાયાભાઈ રમણભાઈ સાસી દાહોદ જિલ્લા મહામંત્રી વિમલભાઈ વર્મા ગુજરાત પ્રદેશ સચિવ ચરણસિંહ ઓઝા દાહોદ જિલ્લા ઉપાધ્યક્ષ રાહુલભાઈ રાજુભાઈ ભાના દાહોદ જિલ્લા યુવા ઉપાધ્યક્ષ વિશાલભાઈ ચરતભાઈ ગુમાને દાહોદ જિલ્લા મંત્રી લક્ષ્મીબેન હિતેશભાઈ ભાટ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ દાહોદ જિલ્લા મહામંત્રી તે તમામ નવ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અજય સાંસી